તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છે પાલટી? મજામાં ને? મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ ગોડાઉને જવા માટે. તો હાયલા જાય છીએ. અત્યારે અમે ગયા હતા કારખાને એક ફેરો ખાલી કરવા માટે. તો આપણે બે વિડીયો ને એવું એડિટ કરતા હતા આપણે, એટલે થોડોક ટાઈમ ના મળ્યો વ્લોગ સ્ટાર્ટ કરવાનો, એટલે અમે અત્યારે સ્ટાર્ટ કર્યો. ચાલો દોસ્તો, હવે જવા દઈ છીએ ગોડાઉને. હવે કાર્તિકભાઈ જોઈ લ્યો, ડ્રાઇવિંગ કરે છે. જાય દે અવડે અવડે. જો દે અમે આમ જો દે, જો દે આમે જો દે. જાવા દેવાની હોય, તું ડરતા ક્યું હે ઇતના? અડે તો ગીરે, અડે તો ઉડે, બીજું શું હોય? તો જવા દે હવે ગોડાઉને. અને ધૂળ ઉડે ડબરા છૂટી માએ. देखो धूल कैसी उठती है. और ये चेन कप्पा. ઓહો ઓહો, વાહ, તે તો ખાડા એવા લીધા લે ને. અને ખટારો જોઈ લો, નકરો કપડા ભર્યા, કપડા વાળો ખટારો એ પાડી દીધો તે તો મને. ચાલો મિત્રો, હજી ફેરા બેરા આપણે કરવાના હે આજે. આજે મંગળવાર નહીં, મંગળવાર હે અને તારીખ છે એકવીસ, બરોબર. અને વાયગા આવી છે કઈક, કઈ ખબર નહીં વાયગા કેટલા, જોવું પડે એમ. અને આ હે અમારે ઓલું ક્યુ પાવર હાઉસ એ નાખો. અને આ હે અમારે કચરા ઉદ્યોગ, મોરબી કચરા ઉદ્યોગ ઇન પાવર હાઉસ રોડ. જોઈ લો, હળગાવે ને કચરો અહીંયા હળગે, અને મોરબી નો કચરો. ચાલો ગોડાઉને. તો ચાલો ગાઈસ, અત્યારે આપણે નીકળી ગયા ગોડાઉને થી, હવે ભરવા માટે જાય છે. તો આપણે ઉડે જવા દે ભાઈ. આ રહ્યો આપણો હાઈવે, હેલા જાય, ભરવા માટે જવાનું હે. ફટાફટ હાલો કારખાને પહોંચી જાય, લોડિંગ કરી લઈએ અને લોડિંગ કરીને ખાલી કરી નાખીએ. હાલો પહોંચ્યા કારખાને. તો ચાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા કારખાને. ના પીડી આપણી જમકુડી ને આપણે કાર્તિકભાઈ જવા અંકો રખડે છે. અહીંયા લોડિંગ પોઈન્ટ. તો હાલો આપણે લોડિંગ કરી લઈએ અને લોડિંગ કરીને પછી ખાલી કરવા માટે જવાનું થાય. એટલે તમને કહું કે આપણે કઈ બાજુ જવાનું છે. તો હજી આપણો માલ નીકળ્યો નથી, એટલે હજી વાર લાગશે, બરોબર. હમણાં માલ નીકળી જાય ને પછી આપણે જવા દેશું અહીંયાથી ખાલી કરવા માટે. તો હાલો આપણે ભરીને પછી મળ્યા.
હું એલા ભૈરીક નહીં હવે રિક્ષા.
ભૈરી તો ખરા હવે કાકા, હવારના આયા ગણે બેઠા હી, અત્યારે ઠેઠ ભૈરી. વાગ્યા કેટલા ખબર હે? જોઈ લે કેટલા વાગ્યા, બે ને હાથ થઈ.
બે વાગી ગયા.
તો હવારના આયા ને અત્યારે જો ભરી લીધી આપણે રિક્ષા, લોડિંગ કરી છે. હવે જવા દે, ક્યાં ખાલી કરવાનું કોને ખબર હવે, ગાડી ક્યાં હોય આપણને થોડી ખબર. હવે નક્કી કરી લઈએ, હવે પૂછી લે ફોન કરીને ક્યાં કણે ખાલી કરવાનું હોય. હજી બિલ બનાવવાનું બાકી છે, બિલ બની જાય પછી જવા દે. બાકી અત્યારે જો અહીં બેઠા ને આપણે કાર્તિકભાઈ આવી રહ્યા અને આ કોઈથરા જેમ જો આપણે કોટ બોટ આમાં મૂકી દીધા છે અને આ રહ્યા આપણી રિક્ષા, બરોબર. તો હાલો હમણાં હવે બિલ બને એટલે પછી જવા દે. સવારના તો બેઠા હતા, સવારના એટલે બે કલાક બેઠા હે. હાલો હવે નાખી આવી આને ક્યાં નાખવાના, ન ગટરમાં નાખ દે. ચાલો મિત્રો હમણે જવા દઈએ, આપણે બિલ દઈએ ને એટલી વારમાં. તો મિત્રો અત્યારે આપણે લોડિંગ ખાલી કરીને નીકળી ગયા હી. તો અભી હમ going to in godown. Hello hello, your name?
જા તારે.
This is Gujarati.
કેટલા કેટલી ચાર કલાક તો થઈ આપણે એક ને ફેરા.
तो चलो गाइस अभी हम चलते हैं गोडाउन की ओर और उधर से हम फेरा वेरा होगा तो करेंगे। तो अभी हम पहुंच चुके हैं इधर आधे रास्ते में। तो इधर रास्ते का काम चालू है, देखो आगे में, इसलिए एरो इस बाजू का किया है। तो इधर से हम दुकान पे ले लेला, तो दुकान पे जाके हम निकल जाएंगे तुरंत उधर से गोडाउन की ओर। तो चलो गाइस मिलते हैं तुरंत गोडाउन के पास। તો અત્યારે આપણે નીકળી ગયા છીએ લોડિંગ કરીને, બિલ બિલ મળી ગયું છે અને આપણે પહોંચી જઈએ છીએ અત્યારે માળિયા ફાટકના બ્રિજ ઉપર, ના ચાર રસ્તાના બ્રિજ ઉપર. માળિયા ફાટકનો બ્રિજ જો આગળ રહ્યો અને હું ને કાર્તિકભાઈ આપણે જઈએ અત્યારે ગાડા સાહેબ. અહીંયાથી કાલ ગોયડા આમ જવાનું થાય ને
તો થાય હવે.
તો મજા આવે. તો ભાઈ આપણે મુકેશભાઈ જો હોર્ન મારતો મારતો આવે ભાઈ રે તને તો એમ.
હા, તો મોડું થઈ.
ક્યાં ખબર જ હોય તો જો જાય ભાઈ આપણે પેનલો ભરી તૂટી જવાની હે, જો માર જેવો ભટકાડે ને તો જોઈ જાય ગાયા ગા હો હો ફેરા કરી જ લઉં ગાયા ગા જાય. તો ચાલો મિત્રો આપણે પહોંચી જાય કારખાને. તો ચાલો મિત્રો અત્યારે આપણે રિક્ષા ખાલી કરી નાખી અને હવે જઈએ અમે આમ આગળ. ભાઈ આપણે આ પાછળ અજય આવે, એની પાછળ ભરતભાઈ આપણે આવે. એટલે એને બાકી રિક્ષાની લાઈન. અને આ આપણે આજે હિતેશભાઈ રસુલભાઈ સાહિલભાઈ ને એ નહીં કોઈ, નકર આખો રોડ આમ ભરી નાખી.
ભાઈ રસુલભાઈ નહીં નહીં નાકા તો બમ ડમર
જો ભાઈ આપણે અજય અલા ભરત, હા આપણે ભાઈ અજય, આગળ જો મુકેશભાઈ રાતડિયા, એને બાકી ઓલો સોલો જ છે બધાનો જો. અને આ બિલ્ડિંગ જો બનાવી બાકી ખૂણીઓ બિલ્ડિંગ, મોરબીની અનોખી એક ઓફિસ હજી બને છે, જોઈ લ્યો.
બને
હજી આટલી બની હુડકા જેવી. હા કેવી બનશે એ જોવા જેવું હોય છે, એટલે આપણે જોઈશું. ચાલો અત્યારે પહોંચી જઈએ આપણે આમ.
તો ફાઇનલી મિત્રો ચંદ્રેશ ઘરે આવી ગયો કેરુનો. પણ આ હે ને અમે બેઠા હતા ને તો કે મારે મોટી રિક્ષામાં ફિટ કરવા ડીજે. નાની રિક્ષામાંથી ગયો, નાની રિક્ષામાંથી સ્ટીરિયા કાઢ્યા અને આ મોટી રિક્ષામાં ફિટ કર્યા છે. હવે શું કરે
તો આ લાઈટ કરીને ભાઈ કઈ દેખાતું ના.
આ ચારુનો મથે આમ જો નાયા વિનાનો બેઠો, જો આખો કેવો ધૂળ ધૂળ ભરી રહ્યો. આ સ્ટીરિયા જો ફિટ કરવાના છે જો મારે. જો આ ગૌરવભાઈ જો
વાગ્યા છે એટલે ઈ દેખાડ.
વાગ્યા હે દસ ને બાવન થઈ છે, જોજો આમાં દેખાય તો દસ ને બાવન. આ છે આપણા તૂટા ફૂટા મોબાઈલ, પણ મજા આવે વાપરવાની ઈ એમ જ્યાં તમે નહીં ચંદિયા આ વાપરવાની કે લગભગ હું સાત વર્ષથી મોબાઈલ વાપરું.
હા
હે
આઠ વરા થયા, આઠ નવ વરા.
આઠ નવ વર્ષ થઈ ગયા. મજા આવે પણ વાપરવાની, સમજો સમજ્યા ચોટે ભલે પણ ફિલિંગ મોબાઈલમાં આવે, આ મોબાઈલમાં આવે
ચાર વર્ષ તો મારા મોબાઈલ ના થયા. ચાર વર્ષ મારા મોબાઈલ ના થયા કાકા.
ફિલિંગ આ મોબાઈલમાં આવે. આઈફોનમાં જેટલી ના આવતી ને એટલી આ મોબાઈલમાં ફિલિંગ આવે. કાજંદિયા
હા
તો મિત્રો ફિટ બીટ કરે છે, હમણાં ફિટ બીટ થઈ જાય ને તો ટેસ્ટિંગ કરીને તમને બતાવી નહીં ચંદિયા કેવું વાગે છે પછી કોમેન્ટ કોમેન્ટ કરજો.
હા એમ
જો બાબુડો અત્યારથી ઢૂમ ઢૂમ કરવા માંડ્યો હે. બાબુડાનું
ચમ એન બાપાના લગ્ન હોય
એટલે મારા બાપાના લગન, મારા બાપાના થઈ ગયા પછી હું આવ્યો હું.
એટલે આ લગ્ન થઈ ગયા નહીં?
એમ નહીં, બાબુડાનું નિકનેમ એટલે ગૌરવનું નિકનેમ હે બાબુડો. તો બાબુડા તો આમ થોડોક સાઈડમાં આવે તો દેખાતો નહીં, સમજો દેખાય તો જ્યો હવે.
દેખાણો કાળા અત્યારે અંધારા ન દેખાય, તને ખબર છે?
તો પછી ઓલું થાય, કપડા દેખાય.
આ ઓલી ઘુવડની દીવાની હોય ખબર હે ને, કાગડાની તો વાત જ અલગ છે.
કાકડાની તો વાત જ અલગ છે. આજકાલની ખબર તો કુંવરની દીવાની હોય છે.
આવ તો મિત્રો ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીને પછી મળીએ તમને, ટેસ્ટિંગ કરી બતાવીએ હમણાં. તો ફાઇનલી મિત્રો જો આપણું ડીજે બીજે ફિટ થઈ ગયું છે. ચંદ્રેશભાઈ ની હજુ કઈક મથે છે, જો તમને બતાવી દઉં, જોઈ લ્યો. હજુ આ બેટરી નો ઓલો ઢાંકણો ફિટ કરે છે. ધીમો કરતો થોડોક બાબુડા, જાતો મોબાઈલમાં ધીમો કર.
હા
આ વિડીયો ચાલુ છે, કોપીરાઇટ,
તો ગાઈઝ અત્યારે આપણે કર્યું છે ફિટિંગ અને હવે આપણે ગીત બીત ચાલુ કર્યા છે.
પણ કોપીરાઇટ આવે ને એની બીક લાગે છે. કઈ નક્કી ન કે આમાં હાલતા કોપીરાઇટ આવી જાય નહીં બાબુડા.
હા એમ
એટલે વિડીયોમાં બહુ ગીત બીત વગાડાય નહીં, નકામું બધું.
ગોમમાં આયો તોય તું મને જોવા ના મળી.
હા મોજ. હા તો ફાઇનલી મિત્રો આપણું ડીજે બીજે ફિટ થઈ ગયું છે અને રેગજીન બેગજીન ફિટ કરી દીધું છે. જોઈ લ્યો આ રેગજીન ડીજે બીજે ને કઈ નુકસાની ન થાય.
સારું
આ પેટી આપણે હાથે બનાવી હતી. બાબુડો હે ને, બાબુડો આપણાથી રિહાઈ ગયો છે અત્યારે, થોડીક લપ થઈ ગઈ છે તો થોડોક રિહાઈ ગયો છે, તો આને મનાવવાનો છે હમણાં.
પચાસ થાય છે. હા રિયા
તો હમણાં આપણે નિરાયતે મનાવી. તો અત્યારે હમણાં જો ચાલુ બાલુ હમણાં જો થોડીક વાર જ છે, પાંચ દસ મિનિટમાં.
તું બકા આ બધું મારું હે ને મારું લેવાનું રેવા દે આ બધું બકા. એંગી ગયો ને તું એટલે મારા ખોટા નામ નહીં દેવાના.
અને આ એમ નહીં, જો આ ચંદ્રેશ ના હાથ જો ધૂળ ધૂળ આખા બધા.
એંગ્યો ધૂળ
તો ફાઇનલી મિત્રો આપણી રિક્ષામાં ડીજે બીજે ફિટ થઈ ગયું છે અને જો આ બધા બે ડિસ્કો કરવા માંડ્યા અત્યારમાં.
रहने વાલી કોણ હે
અત્યારે તો અવાજ બવાજ ધીમું છે.
તું હે નીંદ ચુરાઈ મેરી કિસને ઓ સનમ
આ બે રિક્ષા આપણે અહીંયા પડી, જોઈ લ્યો. તું તો અભી નાયા નહીં હે.
तीन હપ્તે છે.
ચુરાયા મેરા કિસને ઓ સનમ તૂને.
તો ફાઇનલી મિત્રો આપણે ડીજે બીજે ફિટ કર.
આપણે ડીજે કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણે વગાડવાની મોજ કરાવવાની છે. આપણે રોજે રોજ ને મોજે મોજ, રહેવું તો મોજમાં અને રહેવું તો કટમાં, ફરવાનું કટમાં અને રહેવાનું મોજમાં.
હા એમ તો સારું મિત્રો, હાલો
ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે વાલા.
કઈ ના ઘટે.
તો હાલો હમણાં મળ્યા.
તારા ગળે બાંધું લેબુ ને મરચા,
તારા ગળે બાંધો લેબુ ના મરચા.
ગાણોની નજર છે.
લાગે તો એની રે ફિકર છે.
જાનુ તારા ગળે બાંધુ લેંબુ ને મરચા.
ઝીરો પોઈન્ટ પાંચ એક એક
તારા ગળે બાંધુ લેંબુ ને મરચા.
તો ફાઇનલી મિત્રો આપણે ગીત બીત વગાડી લીધા, રિક્ષામાં થઈ ગયું બધું ફિટ. અને તો ચંદ્રેશભાઈ જોવા જો અત્યારે કે હવે રિક્ષા સાફ કરવી છે, તો રિક્ષા બિક્ષા સાફ કરી છે. અહીંયા જો અત્યારે સાફ થઈ ગઈ છે અડધી ફરધી. બાબુભાઈ ઉભા છે. બાબુભાઈ સાઈડમાં આવી જાવ થોડાક હો ભાઈ. સાફ થઈ ગઈ છે. હવે ચંદ્રેશભાઈ જુઓ તમે,
એ ગાભા તો ધોના પડેગા ના મેરી જાન.
તો ધોઈ નાખો, ધોઈ નાખો, એમાં શું હોય બીજું. તો ફાઇનલી ફાઇનલી મિત્રો બધું કામ આપણે રેડી થઈ ગયું છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર જણાવજો અને લાઈક શેર અને સબસ્ક્રાઇબ બધું કરતા જાયજો મિત્રો. તો આજના બ્લોગમાં આટલું જ હતું.